દૂધધારા ડેરી નું ઇલેક્શન ઓગણીસ તારીખે છે હું શરૂઆત જ કેતો આવ્યો છું કે જે ઉમેદવારોને જે પસંદગી કરી છે એ ટોટલી પ્રક્રિયામાં અમને વિશ્વાસમાં લીધા નથી પાર્ટીની એક પરંપરા છે કે જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થવા જોઈએ પણ જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થયા જ નથી કઈ રીતના કઈ ઉમેદવારો થઈ ગયા પાર્ટીનું મેન્ડેટ આવ્યા પછી અમને ખબર પડી પણ દૂધ દૂધારા ડેરી કે આવા પ્રકારની જે ચૂંટણી થતી હોય સહકારી મોટા ભાગે એમાં ઉમેદવારો પહેલેથી જ નક્કી કરીને બેઠા હોય અને ગમે એટલા સ્ટેટમેન્ટ આપીએ ગમે એટલા પ્રયત્નો કરીએ પહેલેથી ફિક્સ જ હોય કે મત કોને આપવાના છે અને બધું રીતના એડજસ્ટ બધું થઈ જતું હોય છે એટલે જે નક્કી કરીને બેઠા છે ઉમેદવારો એ એને જ આપવાના છે એમાં કોઈ પણ ગમે એટલા પ્રયત્ન કરું હું પણ કોઈ ને એમ કહું કોઈ મતદાન ને કે તું એક્સવાય ઝેડ ને આપજે એ ના આપે કારણ કે પહેલીથી એનું ગોખાઈ જ ગયેલું હોય તમે સમજી શકો કઈ રીતના ગોખાય હોય તો એમાં હું તો મારો તે એ પ્રયત્ન છે કે જે મંડળી છે મંડળીના પ્રતિનિધિનું મતદાન ના હોવું જોઈએ આખા મંડળીના લોકોનું મતદાન હોવું જોઈએ તે આવા બધું કોઈ સેટિંગ ના થાય ને તો હું એક મંડળીનો પ્રતિનિધિને ખરીદ્યો હોય તો કેટલી વાર આટલા અને આટલા મોટા જે મોટી સંસ્થાની અંદર અને ફક્ત આ એક દૂધ દ્વારા ડેરી પૂરતી વાત નથી કરતો ગુજરાત કે ગુજરાતની બહાર આટલી મોટા ઉદ્યોગ ડેરી ઉદ્યોગની અંદર ઇલેક્શન થતા હોય બધી જ આવું થતું હોય છે અને એવા પછી ડિરેક્ટરો ચૂંટાઈ ને પછી શું કરે એ પછી બધું જે પણ રીતના જે તમારી ભાષામાં બધા મીડિયા ની ભાષામાં જે તમે લખો છો હવે ઓછું બોલે તમે વધારે લખો છો પણ હાચું લખો છો પ્રજાનો અવાજ તમે મૂકો છો મારી મર્યાદા હોય છે એ રોકવું પડે અને દૂધ જેવા ક્ષેત્રની અંદર મતલબ પાર્લામેન્ટમાં પણ પ્રશ્ન મૂક્યો હતો પાંચ છ વર્ષ પહેલા કે આ દૂધ ભેંસળી દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે અને દેશના પ્રજાજનોમાં આરોગ્ય બગડે છે અને મારા વિશ્વાસ સાથે કેવું પડે દેશના પ્રધાનમંત્રી પહેલી વખત ત્યારે પ્રધાનમંત્રી બન્યા અને એક્શન લેવડાવ્યું અને ઘણું બધું એને આવું જે જે બે નંબર નું દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે એ બધા કોબાંડો પકડે તા પણ એ એક થોડા ટાઈમ માટે નિરંતર ચાલુ જોઈએ તો જ આજે શુદ્ધ દૂધ લોકોને મળે અને બીજું કે જે લોકો કેટલાક લોકો એવા પણ હોય છે કે એક ટીપું પણ દૂધ નથી આપતા છતાં પણ એ ડેરીના પ્રતિનિધિ બનીને જવાના છે પણ ખરેખર જે ખરેખર દૂધ આપતા હોય અને જે કેટલીક મંડળીઓ એવી પણ છે દૂધ આપતી જ નથી છતાં પણ પર બોલે છે કે આ મંડળી આટલું દૂધ આપે છે આ બધું સુધરવું જોઈએ અને ખરેખર જે દૂધ આપતા હોય તેવા લોકોની મંડળી હોય છે જેમાંથી લોકોને રોજગારી મળે દૂધ ઉત્પાદન ક્ષેત્ર એવું છે ને ખૂબ મોટા લોકો સંખ્યામાં લોકોને એને રોજગારી મળી શકે છે

એક બંને તરફ એક તરફ ઘનશ્યામભાઈ છે બીજી તરફ ધારો સુધી છે તો શું કેશો સીઆર પટેલનો જે મેન્ડેડ છે તે માન્ય ગણાશે કે પછી આ રીતે જે એક બીજાની ખેંચતાં હતી જો મારા માટે તો બંને સહકારી ક્ષેત્રના લીડરો છે એ બંને સમાન છે પણ ક્યાંક ને ક્યાંક પાર્ટી એ મેન્ડેડ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું ફરી પણ કહું છું કે જિલ્લા શ્રીંખલન ને વિશ્વાસમાં નથી લીધો

કે ભરૂચ જિલ્લામાં સહકારી ક્ષેત્રને શુદ્ધિકરણ કરવું જોઈએ અને સહકારી ક્ષેત્ર એવું છે કે દૂધ ઉત્પાદન ક્ષેત્ર હોય કે ઘણા બધા ક્ષેત્રમાં લોકોને રોજગારી આપી શકાય એવા ઘણા કામો કરી શકે અને આવનારા દિવસોમાં એ દિશા તરફ જવાના છે સહકારી ક્ષેત્રમાં આપી દીધું તે પ્રકારે એ બધું છે ખરીદ ભરપની નીતિ ચાલે જ છે આટલો વાત અનુભવ પ્રમાણે તમને કઈ પેનલો દાભ લાગે છે હવે એમાં શું છે હવે જેમની પાસે વધારે પૈસાઓ છે સાચી વાત છે આપણે બધા જન્મ દિવસ ને શુભેચ્છા સાહેબ ને પાઠવી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી નો સ્પષ્ટ આગ્રહ છે સ્વચ્છતા પર તે ખુબ ભાર મૂકે છે આપણા ભરૂચ નગરપાલિકા કે આમોદનગર કે એન્કલેસ નગર પુલપાલિકા પૂરતું નહીં આખા દેશમાં સ્વચ્છતા માટે તેમને બહુ સારી એમને જે ઝુંબેજ ચલાવી છે ને એની સારા એવા પરિણામ પણ જ્યારે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આમ આમોદની જે ઘટના જોઈ અને આમોદના લોકો અમારા નગરપાલિકા પાંચ નગરપાલિકાની જે મીટિંગ હતી એ મિટિંગમાં પણ નથી આવ્યા હું તો બહુ સ્પષ્ટ કહું છું આ જવાબદારી છે ચૂંટાયેલા લોકોની મીટિંગોમાં આવવું જોઈએ એ મિટિંગમાં આવે તો સુખ એમને ખ્યાલ આવે અમારો આજે ભરૂચ નગરપાલિકા કે અંકલેશ્વર નગર માં ધ્યાન દોર્યું કે ભાઈ વરસાદ રહી ગયો રોડ રસ્તા પણ બાકીના જિલ્લા પંચાયત ના કે સારા થવા જોઈએ ને નગરપાલિકામાં પણ પ્રજાની અપેક્ષા મુજબ ના રોડ રસ્તા થવા જોઈએ સ્વચ્છતા પણ સારામાં સારી રીતના થવી જોઈએ રીતના આજની દિશા મિટિંગ માં મેં ધ્યાન દોર્યું તમને એવું લાગે છે કે આપણે ભરૂચ ના જે ભાજપ પ્રમુખ છે કઈ ને કઈ ઢીલા પડતા હોય એક્શન લેવા માટે એના માટે ના હવે શું છે મારાથી એવું ના કહેવાય કે આ પડે છે પણ પ્રજાના પ્રશ્નો છે અને એ ઉકેલા હોય છે ચોક્કસ માનું છું